શ્રાવણ મહિનાની શરૂઆત પહેલા જ સોમનાથ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે, ત્યારે ગુજરાતના સીએન ટ્વેન્ટી ફોર news ચેનલના તંત્રી શ્રી પવન માકન તેમના પરિવાર સહિત સોમનાથ જ્યોતિર્લિંગના દર્શને પહોંચ્યા હતા. તેમણે સહપરિવાર સહિત સોમનાથ મહાદેવના દર્શન કર્યા, સાથે જ બિલીપત્રો, પુષ્પો સહિતની સામગ્રી અર્પણ કરી અને ધ્વજારોહણ કર્યું હતું. આ દરમિયાન સોમનાથ મંદિરના ટ્રસ્ટી દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝના તંત્રી પવન માકન દ્વારા પોતાના પરિવાર સહિત રાજ્યભરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.